સાવ પાણીના ભાવે મેસી ટ્રેક્ટર વેચવાનું છે, માત્ર 1,60,000માં મળી જશે અને આ કિંમત પણ અંદાજિત છે, હજુ આમાં કિંમત ઓછી થઈ જશે. હિંમતભાઈને આ મેસી ટ્રેક્ટર સાવ ઓછી કિંમતની અંદર તાત્કાલિક વેચવાનું છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરો અને હું ટ્રેક્ટરની બધી ડિટેલ તમને વિડીયોની અંદર આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સાથે ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો, જેથી બધી ડિટેલ તમને ટાઈમ ટુ ટાઈમ મળતી રહે. ટ્રેક્ટર છે મેસી 245 DI Ferguson, clear cut તમે કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું ચોખ્ખું ક્લીન કન્ડિશનમાં ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ સારા. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, તમે જોઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર હું આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા જાઓ અથવા રૂબરૂ જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ છે, લાઇટ પણ તમે જોઈ શકો છો ચાલુ કન્ડિશનમાં, સીટ સારી છે, છત્રી જોવા નહીં મળે, બાકી ક્લીન ટ્રેક્ટર આખું તમે જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. કિંમતની વાત કરું તો માત્ર 1,60,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, હિંમતભાઈએ કિંમત ફિક્સ નથી રાખી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને ગામ દેરડી કુંભારડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો હિંમતભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર જો વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. હિંમતભાઈ નામ 72020વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.